નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આજે કૃષ્ણ જન્માષ્ટમીની આપ સૌને ખૂબ ખૂબ વધાઈ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તો સજ્જનો, આજે આપણે વાત કરીશું સ્ટોક માર્કેટનું એક અભિન્ન અંગ, જેને સમજવું અનિવાર્ય છે અને અતિ આવશ્યક પણ છે. ઘણા બધા દર્શક મિત્રોનો સવાલ આવ્યો છે આ ઇમ્પોર્ટન્ટ ટોપિક ઉપર, અને સવાલ ત્યારે જ થાય જ્યારે તેના ઉપર વિચારવામાં આવે. વિચાર્યા વિના અને ડીપમાં ઉતર્યા વિના તો સવાલ ઉદ્ભવતો જ નથી. માટે સવાલ થાય તે એક તંદુરસ્ત માનસિક કસરતની નિશાની છે, સાબિતી છે. અને સ્ટોક માર્કેટમાં તો શારીરિક શ્રમ બિલકુલ છે જ નહીં. જે કંઈ મેળવવાનું છે, સિદ્ધ કરવાનું છે અથવા સાબિત કરવાનું છે તે માનસિક કસરતથી જ સાબિત કરવાનું છે. હવે આપણે આવીએ આપણા આજના મુદ્દા ઉપર. તો દર્શક મિત્રો તરફથી આવેલો સવાલ એ છે કે કોઈ કોઈ કંપનીમાં ઝીરો પ્રમોટર હોલ્ડિંગ હોય છે, તો આ કંપનીઓ ઇન્વેસ્ટ કરવા લાયક ગણાય કે કેમ, અથવા તો સારી ગણવી કે નબળી, અથવા આ કંપની કોણ ચલાવે છે? આ એક કોમન કન્ફ્યુઝન છે સજ્જનો. ઘણા સમયથી પ્રશ્ન આવતા હતા, પરંતુ ટાઈમ એડજસ્ટ નહીં ગોઠવવાથી લેટ થતું હતું, પરંતુ આજે આપણે આ મુદ્દે ચર્ચા કરી લઈએ છીએ. આ પ્રશ્ન સીધે સીધો ફંડામેન્ટલ એનાલિસિસ સાથે જોડાયેલો છે અને ખૂબ મહત્વનો પ્રશ્ન છે, જે અવગણી શકાય તેવો પ્રશ્ન નથી કોઈ પણ રોકાણકાર માટે. હવે સૌથી પહેલા તો પ્રમોટર હોલ્ડિંગ ઓછું હોવું અથવા તો ઝીરો હોવું, તેમાં પણ બે પ્રકારની કંપનીઓ હોય છે અને તેમાં બંનેમાં પાતળી ભેદરેખા હોય છે, જે સમજવી અતિ આવશ્યક હોય છે કોઈ પણ રોકાણકાર માટે. એક એવા પ્રકારની કંપની હોય છે જે ખરેખર નુકસાનીમાં ચાલતી હોય અથવા પ્રોફિટ કંઈ ખાસ હોતો નથી, પરંતુ કંપનીનું ભવિષ્ય અંધકારમય હોય છે, માટે પ્રમોટરો યોગ્ય સમય જોઈને તેનું હોલ્ડિંગ વેચીને રોકડી કરી લેતા હોય છે. અને બીજા પ્રકારની જે કંપની હોય છે તે યોગ્ય રીતે ચાલતી હોય છે, કંપનીના તથા સેબીના દરેક નિયમોને ફોલો કરી પાલન કરતી હોય છે, પ્રોફિટેબલ હોય છે, પ્રોફિટનો ગ્રાફ ગ્રોથ પણ સારો હોય છે, જે કોઈ પણ જાતના ગરબડ ગોટાળા વિના ચાલતી હોય છે. હવે આવી સારી અથવા નબળી કંપનીને ઓળખવી કઈ રીતે તેની ચર્ચા કરતા પહેલા જે સારી કંપની ઝીરો પ્રમોટર હોલ્ડિંગ વાળી હોય છે તે ચલાવે છે કોણ?
આ મુદ્દે આ બાબતને આપણે પહેલા સમજી લઈએ તો આવી કંપનીઓ ચલાવવામાં મુખ્ય રોલ હોય છે institutional investors, board of directors અને સીઈઓ, સીએફઓ, સીઓઓ જેવા પ્રોફેશનલ મેનેજરોનો આમાં મુખ્ય રોલ હોય છે અને જેઓ કંપની ચલાવતા હોય છે. કારણ કે આવી કંપનીમાં ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યૂટ ઇન્વેસ્ટર્સ એટલે કે ડીઆઈઆઈ, ફોરેન ઇન્સ્ટિટ્યૂટ ઇન્વેસ્ટર્સ એટલે કે એફઆઈઆઈ, ત્યારબાદ વીમા કંપની વગેરેનું મોટું ઇન્વેસ્ટ હોય છે, માટે તેઓ તેના ઉપર નજર પણ રાખતા હોય છે. તેના સિવાય high net worth individuals investors પણ હોય છે. આવી કંપનીને જો સાદી ભાષામાં પ્રોફેશનલ મેનેજમેન્ટ વાળી કંપની કહી શકાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો H D F C bank, I C I C I bank, I T C limited વગેરે તેના ઉત્તમ ઉદાહરણો છે. આ ત્રણેય કંપનીઓ લાર્જ કેપ પણ છે અને નિફ્ટી ફિફ્ટીમાં આ ત્રણેય કંપનીઓ સામેલ પણ છે અને યોગ્ય રીતે ચાલી પણ રહી છે. યોગ્ય રીતે મેનેજમેન્ટ તેનું કામ પણ નિભાવે છે, પ્રોફિટેબલ છે, ડિવિડન્ડ પણ આપે છે અને ભરોસાપાત્ર પણ છે. આઈસીઆઈસીઆઈ બેંકમાં ઝીરો પ્રમોટર હોલ્ડિંગ છે તો તેને પ્રોફેશનલ સીઈઓ સંદીપ બક્ષી અને તેમની ટીમ ચલાવે છે. આઈટીસી લિમિટેડમાં કંપનીમાં ઝીરો ટકા પ્રમોટર હોલ્ડિંગ છે તો તેને બોર્ડ અને સીઈઓ સંજીવ પુરી પ્રોફેશનલ રીતે ચલાવે છે. હવે આપણે આવીએ આઈડેન્ટિટીના મુદ્દે કે આવી કંપનીને ઓળખવી કઈ રીતે? તો તેની વેલ્યુ સમજવાની રીત છે મેનેજમેન્ટ ક્વોલિટી ચેક કરવી, બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની ક્રેડિબિલિટી ચેક કરવી, ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટરનો પ્રોફાઇલ, પાસ્ટ ડિસિઝન અને તેના પરિણામો. આમાં જોવું શું? તો મેનેજમેન્ટ ઇન્ટરવ્યૂ અને કોન્ફરન્સ કોલ, સ્ટ્રેટજી અને વિઝનની સ્પષ્ટતા, શેરહોલ્ડર ફ્રેન્ડલી પોલિસી. તેનાથી આગળ ઇન્સ્ટિટ્યુશનલ હોલ્ડિંગ જેમ કે એફઆઈઆઈ પ્લસ ડીઆઈઆઈ, આ બંને મળીને પચાસ ટકાથી વધારે હોલ્ડિંગ થતું હોવું જોઈએ. ટોપ દસ ઇન્વેસ્ટર્સનું લિસ્ટ જોવું, ક્વોલિટી ઇન્વેસ્ટર છે કે પછી સ્પેક્યુલેટર્સ તે ખાસ જોવું. આ બધું ચકાસી લીધા પછી L I C, S B I mutual fund, H D F C mutual fund, F P I S, government of Singapore જ્યાંથી સૌથી વધારે નિવેશ આવતું હોય છે, અને ત્યારબાદ વોરેન બફેટ, ચાર્લી મુંગર જેવા લિજેન્ડ ઇન્વેસ્ટર અને ખાસ કરીને પબ્લિક હોલ્ડિંગ વધારેમાં વધારે હોય તે પચાસ ટકાથી ઓછું હોવું જોઈએ. આ નિશાની સારી કંપનીની થઈ અને આનાથી વિરુદ્ધ જે હોય તે કંપની નબળી ગણવી. અને આમાંથી શીખવા સમજવાનું એ રહે છે કે પ્રમોટર હોલ્ડિંગ ઝીરો મતલબ કંપની રિસ્કી તેવું નથી. રિયાલિટી એ છે કે પ્રોફેશનલ મેનેજમેન્ટ વાળી કંપનીઓ પણ પ્રમાણમાં વધુ સ્ટેબલ હોઈ શકે છે.
ઝીરો ટકા પ્રમોટર હોલ્ડિંગમાં ગ્રોથ સ્લો હોય તેવું પણ નથી. ICICI bank, H D F C bank, I T C જેવી કંપનીઓ સતત ગ્રોથ પણ બતાવી રહી છે. સાર એટલો જ નીકળે છે કે બિઝનેસ ક્વોલિટી અને વેલ્યુએશન જ મેરિટ કરે મેટર કરે છે. માટે કોઈ પણ સિંગલ પેરામીટર પર આધાર ન રાખવો. પ્રમોટર હોલ્ડિંગ એક ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે, પરંતુ તે એકલું પર્યાપ્ત નથી, માટે તે પણ સેકન્ડરી ફેક્ટર્સ છે. આપણે અમુક કંપનીના ઉદાહરણ જોયા જેમાં કંપનીઓ એવું સાબિત કરે છે કે ઝીરો પ્રમોટર્સ હોલ્ડિંગ હોવા છતાં એક્સેલન્ટ રિટર્ન આપી શકે છે, જે અમુક શરતોને આધીન છે, જેનો અભ્યાસ આપણે કરી ગયા. માટે જરૂરી એ છે કે આપણે હોલિસ્ટિક એપ્રોચ અપનાવીએ અને બધા ફેક્ટર્સ ધ્યાને લઈએ, ત્યાર પછી જ ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન લઈએ. અને એક તારણ એવું પણ નીકળે છે કે promoter plus F I I plus D I I આ ત્રણેય થઈને પચાસ ટકાથી વધારે હોલ્ડિંગ થઈ જતું હોય અને પબ્લિકનું હોલ્ડિંગ પચાસ ટકાથી ઓછું હોય તો તેમાં પ્રમોટર મુદ્દે વધારે વિચારવાનું રહેતું નથી. તો સજ્જનો, આશા રાખું છું કે આપની કન્ફ્યુઝન દૂર કરવામાં આજની આ ચર્ચા હેલ્પફુલ થઈ હશે. આ સાથે આજની આ ચર્ચા આપણે અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જો આપને એવું લાગે કે કોઈને પણ ઉપયોગી થશે તો આપ શેર કરજો. નમસ્કાર.